જંબુસર તાલુકાના ભાણખેતર ગામની સીમમાં નર્મદા કેનાલ પાસે ખુલ્લી જગ્યામાં ચાલી રહેલી જુગારની અડ્ડા પર જંબુસર પોલીસે દરોડો પાડી 6 ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે રોકડા રૂપિયા, મોબાઈલ અને બાઇક સહિત 1,67,000ના મુદ્દામાલ કબજે કર્યો છે. મળતી માહિતી મુજબ, પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન પોલીસને ચોક્કસ માહિતી મળી હતી કે ભાણખેતર બસ સ્ટેન્ડની પાછળ બાવળિયાની ઝાડીઓ વચ્ચે કેટલાક ઇસમો પૈસાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. માહિતીના આધારે પોલીસે સ્થળ પર છાપો મારી 6 ઇસમોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં રફીક ઉર્ફે કાલુ ગુલામ શેખ, ઈશ્વર કાલિદાસ વાઘેલા, બસીર સુલેમાન પટેલ, રવિ કાલિદાસ વાઘેલા, ગોપાલ મોહન વાઘેલા અને રાહુલ મેલાભાઈ વાઘેલા તમામ જંબુસર વિસ્તારના રહેવાસીઓ છે. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા 19,560, મોબાઈલ 4 નંગ કિંમત રૂપિયા 23,000 અને 2 એમ્બ્યુલન્સ. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા 19,560, મોબાઈલ 4 નંગ કિંમત રૂપિયા 23,000, 2 મોટરસાયકલ કિંમત રૂપિયા 1,25,000 મળી કુલ 1,67,560નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આ મામલે ગુનો નોંધાવી વધુ તપાસ શરૂ કરી છે, જ્યારે તૌસીફ સિકંદર મલિક નામનો એક ઇસમ વોન્ટેડ છે. જંબુસર પોલીસે વિસ્તારમાં ગેરકાયદેસર જુગારની પ્રવૃત્તિઓ સામે સખત પગલાં લેવાની ચેતવણી આપી છે.